મહીસાગર જિલ્લામાં છેલ્લા એક સપ્તાહમાં જેટલા સમયથી એકાદ બાદ એકના આગના બનાવ બની રહ્યા છે, ત્યારે જિલ્લામાં વધુ એક આગનો બનાવ બનવાનું સામે આવ્યું છે. જિલ્લાના ખાનપુર તાલુકાના નરોડા ગામ પાસેના જંગલ વિસ્તારમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગ લાગતા જ વનરાઈ બળવા લાગી હતી, તો જોતજોતામાં આગ સમગ્ર વિસ્તારમાં પસરી ચૂકી હતી. આગ લાગતા જ ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં એક એકર જેટલા વિસ્તારમાં આગ પ્રસરી ચૂકી હતી. ત્યારે આ બનાવ અંગેની જાણ જિલ્લા વન વિભાગને થતાં જ વન વિભાગના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. તો વન કર્મચારીઓ દ્વારા ફાયર બ્લોઅરની મદદથી આગ પર કાબુ મેળવાયો હતો અને આગને આગળ વધતા વધુ પ્રસરતા અટકાવાઈ હતી. તો આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.